આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાની આ સફરમાં આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, શ્લોક ક્રમાંક 5 પર. આગલા શ્લોકમાં ભગવાને યોગારૂઢ મનુષ્યના લક્ષણો બતાવતા યદા અને તદા પદથી યોગારૂઢ થવામાં, એટલે કે પોતાનો ઉદ્ધાર કરવામાં મનુષ્યને સ્વતંત્ર બતાવ્યો. હવે આ શ્લોકમાં ભગવાન મનુષ્ય માત્રને પોતાનો ઉદ્ધાર કરવાની પ્રેરણા આપે છે. આજના શ્લોકમાં શ્રી ભગવાન આત્મોદ્ધાર માટે પ્રેરણાને સિદ્ધ કર્મયોગના લક્ષણો બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. ઉદ્ધરેદાત્મનાત્માનન્નાત્માનમવસાદયેત આત્મૈવ હ્યાત્મનો બંધુર આત્મૈવ રિપુરાત્મનઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો આત્મના એટલે પોતાના વડે, આત્માનમ એટલે પોતાનો, ઉદ્ધરેત એટલે ઉદ્ધાર કરે, ન અવ એટલે અધોગતિમાં ન, સાદયેત એટલે નાખે, હિ એટલે કારણ કે, આત્મા એટલે પોતે, આત્મનઃ એટલે પોતાનો, બંધુ એટલે મિત્ર, રિપુહુ એટલે શત્રુ. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, આત્મા વડે મનુષ્ય આત્માનો ઉદ્ધાર કરે, તેની અધોગતિ ન કરે. આત્મા જ આત્માનો બંધુ છે અને આત્મા જ આત્માનો શત્રુ છે. પોતાની જાતે જ પોતાનો ઉદ્ધાર કરવો એટલે કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેથી માણસે પોતાની જાતને ઊંચી ઉઠાવવી, પોતાના સ્વરૂપને હુંપણું ન દેખાય એના કરતાં ઉઠીને, ઉપર ઉઠીને મનુષ્ય પોતાને ઊંચો ઉઠાવે અને હું કોણ છું તો કહેશે હું આત્મા છું. આત્મા કેવો છે? આત્મા અજર, અમર, નિત્ય, શાશ્વત એવો આત્મા છે. મનુષ્ય માત્રમાં એક એવી વિચાર શક્તિ છે જેને કામમાં લગાવવાથી તે પોતાનો ઉદ્ધાર કરી શકે છે. જ્ઞાન યોગનો સાધક તે વિચાર શક્તિ વડે જડ ચેતનનું વિભાજન કરીને ચેતન એટલે કે પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે અને જડ સાથે સંબંધ વિચ્છેદ કરી નાખે છે. ભક્તિ યોગનો સાધક એ જ વિચાર શક્તિ વડે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, એ રીતે ભગવાન સાથે આત્મીયતા કરીને પોતાનો ઉદ્ધાર કરી લે છે.
કર્મયોગનો સાધક તે જ વિચાર શક્તિથી મળેલા શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે પદાર્થોને સંસારના જ માનીને, સંસારની સેવામાં યોજીને, તે પદાર્થો સાથે સંબંધ વિચ્છેદ કરીને પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. આ દ્રષ્ટિએ મનુષ્ય પોતાની વિચારશક્તિને કામમાં લઈને કોઈ પણ યોગ માર્ગ વડે પોતાનું કલ્યાણ કરી શકે છે. એક વિચાર આપણે કરવો જોઈએ કે હું શરીર નથી, કેમ કે શરીર બદલાતું રહે છે અને હું એ જ રહું છું. આ શરીર મારું પણ નથી, કેમ કે શરીર ઉપર મારું આધિપત્ય નથી, ચાલતું જ નથી. શરીરને હું જેવું રાખવા ઈચ્છું એ તેવું રહેતું નથી. જેટલા દિવસો રાખવા ઈચ્છું તેટલા દિવસો નથી રહી શકતું અને જેવું સબળ રાખવા ઈચ્છું તેવું બની નથી શકતું. આ શરીર મારા માટે પણ નથી, કેમ કે જો એ મારા માટે હોત તો એ મળતા મારી કોઈ ઈચ્છા બાકી ન રહેત. બીજી વાત કે પરિવર્તનશીલ છે અને હું અપરિવર્તનશીલ છું. પરિવર્તનશીલ અપરિવર્તનશીલના કામમાં કેવી રીતે આવી શકે છે? નથી આવી શકતું. બીજી એક વાત છે કે જો એ મારા માટે હોત તો સદા મારી પાસે રહેત, પરંતુ એ મારી પાસે નથી રહેતું. આ રીતે શરીર હું નથી, મારું નથી અને મારા માટે નથી. આ વાસ્તવિકતા ઉપર મનુષ્ય દ્રઢ રહે તો પોતાની જાત વડે પોતાનો ઉદ્ધાર કરી શકે. હવે આપણને એક શંકા પડે છે કે ઈશ્વર, સંત, મહાત્મા, ગુરુ આ બધા શાસ્ત્રો છે, બધા મનુષ્યનો ઉદ્ધાર કરે છે, તો પછી પોતાની જાતે પોતાનો ઉદ્ધાર કરો એવું શા માટે કહ્યું? તો એનું સમાધાન કરતા શ્રી રામસુખદાસજી સ્વામી કહે છે કે ઈશ્વર, સંત, મહાત્મા વગેરે આપણો ઉદ્ધાર ત્યારે જ કરશે જ્યારે એમનામાં આપણી શ્રદ્ધા થશે. તે શ્રદ્ધા આપણે જાતે જ કરવી પડશે. આપણે પોતે શ્રદ્ધા કર્યા વિના શું એ તેઓ પોતાનામાં શ્રદ્ધા કરાવી શકશે? ના. જો ઈશ્વર, સંત વગેરે આપણે શ્રદ્ધા કર્યા વિના જ તેમનામાં પોતાનામાં આપણી શ્રદ્ધા કરાવીને આપણો ઉદ્ધાર કરતા હોત તો આપણો ઉદ્ધાર ક્યારનોય થઈ ગયો હોત, બધાનો જ થઈ ગયો હોત, પણ એવું થતું નથી. આજ દિન સુધી ભગવાનના અનેક અવતારો થઈ ગયા છે, કેટલીય જાતના સંત મહાત્માઓ, જીવન મુક્તો, ભગવત પ્રેમીઓ થઈ ગયા છે, પરંતુ હજી સુધી આપણો ઉદ્ધાર થયો નથી. એનાથી પણ સિદ્ધ થાય છે કે આપણે પોતે તેમનામાં શ્રદ્ધા રાખી નથી, આપણે પોતે તેઓની સન્મુખ બન્યા નથી, આપણે પોતે તેઓની વાત માની નથી, એટલા માટે આપણો આજ દિન સુધી ઉદ્ધાર થયો નથી.
જેમણે શાસ્ત્રો, મહાત્માઓ, ઈશ્વર, સંત, ગુરુ બધામાં શ્રદ્ધા રાખી છે, તે બધાનો ઉદ્ધાર થઈ ગયો છે, થઈ ગયો છે અને થઈ જ ગયો છે. આમ આ શ્લોકમાં ભગવાન કહે છે કે આ આત્માનો મિત્ર અને શત્રુ પોતે જ છે, કે આ આત્માનો ઉદ્ધાર કરવો છે કે પછી એને અધોગતિમાં મૂકવો છે. આ રીતે આજના શ્લોકનું વિવેચન આપણે ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા છે કે તમને ગમ્યું હશે. જો તમને ગમ્યું હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરશો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય અંબે, જય માતાજી, જય સ્વામિનારાયણ.